દેશ આઝાદ થયે 76 વર્ષ થયા અને ભાજપવાળા એવું કહે છે કે ગુજરાત મોડેલ, ગુજરાત મોડેલ. 1 કિલોમીટર કિચડમાં ચાલીને આવેલા છે. વિકાસ, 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 તો તમારો કયો વિકાસ? બાળકોને અહીંયા ભણવા જવું હોય તો કિચડમાં ચાલીને જાય છે, તો એમને જોડીમાં નાખીને લઈ જવું પડે છે. સરકારને મારી વિનંતી છે કે ગુજરાત મોડેલ, ગુજરાત મોડેલના ગપ્પા બંધ કરીને તમે કેવળ ગપ્પા મારવાના આ તમારા ધંધા બંધ કરો.
આઝાદીના અમૃતકાળ બાદ પણ વિકાસથી વંચિત એવા સંખેડા તાલુકાના કંટેશ્વર પંચાયતમાં આવેલું હરીપુરા ગામ જોઈ રહ્યું છે રાહ કે ક્યારે થશે વિકાસ. નમસ્કાર. આદિવાસી બાહુલ્ય ધરાવતા છોટાઉદેપુર જિલ્લામાં એમ કહેવાય છે કે વિકાસ તો થાય છે, પણ વિકાસ આગળ વધતો નથી, વિકાસ ટકતો નથી. આઝાદીના અમૃતકાળ બાદ પણ છોટાઉદેપુર જિલ્લો વિકાસથી ચાર આંગળ દૂર વંચિત જ રહ્યો છે. સંખેડા તાલુકાના કંટેશ્વર પંચાયતમાં આવેલા હરીપુરા ગામના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. આઝાદીના આટલા વર્ષો બાદ પણ જ્યાં રોડ અને રસ્તા પહોંચ્યા નથી, આટલા વર્ષો બાદ.